શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, રાધા કૃષ્ણ દેવની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, ઉમાપતિ મહાદેવની જય, pramukhaswami મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ભક્ત કવિ નરસિંહ મહેતા એમના સુપ્રસિદ્ધ ભજનની અંદર વૈષ્ણવ જન તો તેને રે કહીએ માં ખૂબ સુંદર પંક્તિઓ સાચા વૈષ્ણવ ભક્ત કોને કહેવાય એ અંગે એમને લખી છે. એ પંક્તિઓમાં એક પંક્તિની અંદર એમને લખ્યું છે, સકલ લોકમાં સૌને વંદે. સાચો ભગવાનનો જે ભક્ત હોય છે દરેકને પોતે વંદન કરે છે અને આદર આપે છે. પ્રમુખ સ્વામી મહારાજના જીવન અને કાર્યમાં આપણને આ જોવા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજ દરેકને પોતે વંદન કરતા હતા, દરેકને પોતે આદર આપતા હતા. તો એમના જીવન પ્રસંગો દ્વારા આ જે પંક્તિ સાર્થક બને છે એ હવે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. બહુ અદ્ભુત એક પ્રસંગ સ્વામિનારાયણ અક્ષરધામની અંદર ગાંધીનગર ખાતે બનેલો હતો. તારીખ પાંચમી એપ્રિલ બે હજાર એક, બપોરના લગભગ દોઢેક વાગ્યાનો સમય છે. એકતાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડ ટેમ્પરેચર છે અને આ પ્રસંગે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પણ પોતે સ્વામિનારાયણ અક્ષરધામમાં બિરાજમાન હતા અને સાથે સાથે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રેસિડેન્ટ બિલ ક્લિન્ટન પોતે ત્યાં આગળ પધારવાના હતા. લગભગ સવા દોઢ વાગ્યાની વચ્ચે પોતે ત્યાં પધાર્યા. સ્વામીશ્રીએ તેમનું બહુ જ ભાવભીનું સ્વાગત કર્યું. ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના દર્શન મંદિરની અંદર કર્યા. ત્યારબાદ અક્ષરધામના પગથિયા નીચે ઉતરતા ઉતરતા ડાબી બાજુ ત્યાં સોફા રાખવામાં આવેલા અને બિલ ક્લિન્ટન પોતે પોતાના શૂઝ પોતે પહેરી રહ્યા હતા. એ વખતે બહુ એક અદ્ભુત વાર્તાલાપ ફક્ત એમની બે જ મુલાકાતના આધારે બિલ ક્લિન્ટન પોતે પ્રમુખ સ્વામી મહારાજનું અદ્ભુત વ્યક્તિત્વની વાત કરે છે. સૌ પ્રથમ પોતે છ મહિના પહેલા ઓક્ટોબર બે હજારની સાલમાં અમેરિકાની અંદર ફ્લોરિડા સ્ટેટમાં માયામી શહેર છે, ત્યાં આગળ પ્રમુખ સ્વામી મહારાજને બિલ ક્લિન્ટન પહેલી વખત મળ્યા હતા. અને ત્યાર પછી આ બીજી વખતે પાંચમી એપ્રિલ બે હજાર એક એટલે છ મહિના બાદ આ રીતે પોતે મળી રહ્યા છે. અને એ વખતે બિલ ક્લિન્ટન પોતે વાત કરે છે Ever since I first met him, I was moved. When I look into his eyes, they are filled with integrity. એ વાત કરે છે કે પહેલી જ વખત હું જ્યારે સ્વામીને માયામીમાં મળ્યો ત્યારે મને એક હૃદયસ્પર્શી એક અનુભવ એમનો થયો. એમની આંખોમાં જ્યારે જોઉં છું ત્યારે આંખોની અંદર સચ્ચાઈ અને ધર્મની દ્રઢતા, પવિત્રતા મને જોવા મળે છે. આગળ પોતે ત્યાં જ બેઠા બેઠા પોતે અક્ષરધામની અંદર આગળ પોતે વાત કરે છે, There are many people who believe that by pulling others down, you can bring yourself up. But he is different. Swamiji connects. He connects with others. He connects with everyone around him. That is why he has been able to bring peace and harmony and so many people together. બહુ અદ્ભુત ત્યાં આગળ વાત કરે છે કે દુનિયાની અંદર એવા માણસો હોય છે કે જે પોતે માનતા હોય છે કે બીજાને નીચે પાડવાથી પોતે આગળ આવી શકતા હોય છે. બિલ ક્લિન્ટન સાહેબ પોતે વાત કરે છે, પણ પ્રમુખ સ્વામી જુદા છે. સ્વામી દરેક સાથે જોડાણ કરે છે, કનેક્ટ કરે છે અને કોઈ પણ વ્યક્તિ સાથે પોતે કનેક્ટ પોતે થતા હોય છે. આજુબાજુ હોય કોઈ પણ વ્યક્તિ સાથે કનેક્ટ પોતે કરી શકતા હોય છે. એના કારણે પોતે આ દુનિયાની અંદર શાંતિ અને સંવાદિતા પોતે લાવી શક્યા છે. પછી આગળ પોતે વાત કરે છે, I saw in his eyes that he is a man who has not come forward by eclipsing others. He has come forward by always placing people before him. Clinton સાહેબ પોતે વાત કરે છે કે એમની આંખોમાં મેં જોયું કે સ્વામીજી પોતે આગળ આવે છે, આગળ આવ્યા છે તો કોઈને પાછા પાડીને, કોઈને ઝાંખા પાડીને આગળ નથી આવ્યા. તેઓ પોતે આગળ આવ્યા છે એનું કારણ દરેકને પોતા કરતા આગળ કર્યા છે. આવી એક અદ્ભુત વાત ત્યાં અક્ષરધામની અંદર બિલ ક્લિન્ટન સાહેબ પોતે પ્રમુખ સ્વામી મહારાજ વિશે વાત કરે છે. એમણે વાત કરી કે પ્રમુખ સ્વામી કનેક્ટ્સ વિથ પીપલ. આ પ્રસંગ ત્યાં પૂરો થાય છે. ક્લિન્ટન સાહેબ પોતે ત્યાંથી વિદાય થાય છે અને થોડીક ક્ષણો બાદ કચ્છથી આવેલા સોયલા ગામના સિદ્દીકભાઈ, સતીશભાઈ, ખાવડા ગામના જાદવજીભાઈ અને પ્રમુખ સ્વામી મહારાજ એમને મળે છે, એમને જુએ છે. એકદમ પ્રેમથી જેમ ક્લિન્ટન સાહેબને મળ્યા હતા, એમનું સન્માનને આદર આપ્યો હતો, એવી જ રીતે સ્વામી પોતે આ સામાન્ય વ્યક્તિઓ જે ભૂકંપગ્રસ્ત કચ્છમાંથી આવ્યા છે અને એ લોકોને પણ બહુ સહજતાથી સ્વામી પોતે મળે છે, પ્રેમથી ખબર અંતર પૂછે છે, ક્યાં ક્યારે આવ્યા, તમે જમ્યા કે નહીં, એમને જવાની જવાની વ્યવસ્થા શું કરી છે. એક સ્વયંસેવકને સ્વામી પૂછે છે, જોજો એમને બસમાં તો બેઠા બેઠા મોકલતા નહીં, થાક લાગશે, સુવાની વ્યવસ્થા એક સ્લીપિંગ સીટ હોય એની અંદર વ્યવસ્થા કરજો. આવી એક અદ્ભુત વાત pramukhaswami મહારાજ બહુ સહજતાથી ત્યાં આગળ આ સામાન્ય વ્યક્તિઓ સાથે વાત કરે છે. બે પ્રસંગ જો આપણે જોઈએ છે, there is a vast contrast, બહુ જ મોટો તફાવત છે, પણ pramukhaswami મહારાજ દરેકને પોતે આદર આપી શકે છે. ભારતીય સંસ્કૃતિની અંદર આપણી પ્રણાલિકાઓ, આપણે ત્યાં ટ્રેડિશન્સ છે કે દરેકને આદર આપવો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, દરેકને આદર આપવો. ભગવાન સ્વામિનારાયણે પણ એમનું જીવન, કાર્ય અને ઉપદેશ જ્યારે આપણે તપાસીએ છીએ, જોઈએ છે, તો એમાંથી આપણને ખ્યાલ આવે છે કે ભગવાન સ્વામિનારાયણે કોઈ પણ નાત જાત, કોઈ પણ વ્યક્તિનો કોઈ ભેદભાવ રાખ્યા વગર દરેકની સેવા કરી છે, દરેકને પોતે આદર આપ્યો છે. એ પછી પછાત સગ્રામ હોય તો સગ્રામના કુબાની અંદર ભગવાન સ્વામિનારાયણ એના આમંત્રણ, એના ભાવને પૂરો કરવા માટે ભગવાન સ્વામિનારાયણ સગ્રામને ત્યાં જાય છે. બીજી બાજુ આપણે જોઈએ તો રાજમાતા કુશળ કુંવરબા ધરમપુર વાસતા કુશળ કુંવરબાના આમંત્રણથી ભગવાન સ્વામિનારાયણ એમના મહેલમાં ત્યાં જાય છે. જુનાગઢની અંદર જુનાગઢના નવાબના આમંત્રણથી ભગવાન સ્વામિનારાયણ એમના મહેલમાં જાય છે. અને બીજી બાજુ આપણે જોઈએ એક નાનો બાળક, ભગવાન સ્વામિનારાયણની સવારી નીકળી રહી હતી જુનાગઢના શેરીઓમાં, અને એ બાળકની એવી ઈચ્છા હતી, શ્રીજી મહારાજને પોતે કાકડી ધરે છે, એનો ભાવ હતો, અને ભગવાન સ્વામિનારાયણ આ નાના બાળકનો ભાવ પોતે સ્વીકારે છે, એને આદર આપે છે. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં પણ વાત કરી છે કે રસ્તાની અંદર જતા હોય, શિવાલયાદિક દેવ મંદિરો આવે તો આદરપૂર્વક નમસ્કાર કરવા અને એ રીતે આ રીતે નમન કરવું. મહારાજે શિક્ષાપત્રીમાં બીજી પણ વાત કરી છે કે આ રીતે ગુરુ, રાજા, અતિવૃદ્ધ, ત્યાગી, વિદ્વાન અને તપસ્વી જો સભાની અંદર આવે તો ઊભા થવું, આદર આપવો, એને એને એનું સન્માન કરવું. તો આ પ્રકારની વાત ભગવાન સ્વામિનારાયણના જીવનની અંદર આપણને જોવા મળે છે.